બોટાદ જિલ્લામાં ગણપતિ ઉત્સવ, ઈદે મિલાદ તેમજ જળજીલી એકાદશીનો લોકમેળાને લઈ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આજ રોજ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ જેબી પંડિત તેમજ પીએસઆઈ જી જે ગોહિલની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડાના વિવિધ સામાજિક રાજકીય આગેવાનો, જુદા જુદા સંગઠનોના પ્રતિનિધિઓ, હોદ્દેદારો, જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓએ પણ વિશેષ હાજરી આપી હતી. આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે. ગણપતિ ઉત્સવ, ઈદે મિલાદ તેમજ જળજીડી એકાદશીનો લોકમેળો ગઢડા શહેરમાં યોજાવાનો હોય શાંતિપૂર્વક માહોલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત તથા શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે હેતુથી ચર્ચાઓ વિચારણાઓ કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ આગેવાનો દ્વારા પોલીસના સહકારમાં રહી કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય તે રીતે ઉત્સવો ઉજવવામાં સહકાર આપવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
આજે ગઢડા પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, તો શું છે વિગત જણાવશો?
આજરોજ ગઢડા પોલીસ સ્ટેશનમાં મહેરબાન પીઆઈ શ્રી જેબી પંડિત સાહેબની આગેવાનીમાં તેમજ શહેર તથા ગ્રામ્યમાંથી આગેવાનોને બોલાવવામાં આવેલ શાંતિ સમિતિ મિટિંગમાં, જેમાં આગામી દિવસોમાં ગણેશ ઉત્સવ, ઈદે મિલાદ તથા જલઝીલણી એકાદશીનો તહેવારો આવતા હોય, જે અનુસંધાને ગઢડામાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે અને ગામમાં કોઈ પણ જાતની તકલીફ છે નાગરિકોને ન પડે તે માટે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલ. શાંતિ સમિતિના આગેવાનો દ્વારા પણ અમને ખાતરી આપવામાં આવેલ છે કે કોઈ પણ જાતનો કોઈ બનાવ ગામમાં બનેલ નથી આજ દિન સુધીમાં, અને હર તહેવારો હિન્દુ મુસ્લિમના તહેવારો હોય જે શાંતિ હળીમળીને તહેવારો ઉજવવામાં આવે છે.